સુરતની ચોક બજાર પોલીસ દ્વારા કુબેરનગરમાં યુવાનનો કોલર પકડી માર મારી ધમકાવનાર માથાભારે આરોપીઓનું પોલીસે વરઘોડો કાઢ્યો હતો. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા કુબેરનગર ખાતે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો. કુબેરનગરના બજારમાં ઊભા રહેતા એક વ્યક્તિને આ વિસ્તારના અસામાજિક તત્વો, જેમાં અજય ઉર્ફે બાડો, ડેનિશ ઘોઘારી અને પ્રિન્સ વાળાએ કોલર પકડી માર મારી ધમકાવવામાં આવ્યો હતો. તો આરોપીઓ સ્થાનિકો પણ પરેશાન હોય આ મામલે ચોક બજાર પોલીસને જાણ થતાં ચોક બજાર પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી તેઓને કુબેરનગર ખાતે લઈ જઈ વરઘોડો કાઢી તેઓની શાન ઠેકાણે પાડી હતી. સાથે પોલીસે આવા અસામાજિક તત્વોથી ગભરાવું નહીં અને જો કોઈ ધમકાવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવાની રજૂઆત કરતા લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
સુરત શહેરમાં ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પારસ માર્કેટ, કે જે મહિલાઓનું માર્કેટ છે ને શાકભાજી અને કપડાનું માર્કેટ છે, ત્યાં બે દિવસ પહેલા આશરે દસ વાગે એક બાઇક ચાલક કે જે અજાણ્યા ઈસમો હતા, જે ફરિયાદી સાથે બોલાચાલી કરેલી, જે બાબતે તુરત જ સો નંબરમાં ફોન કરેલ, બનાવટી જગ્યાએ પોલીસ પહોંચી ગઈ અને આરોપીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા ખબર પડે કે ભાઈ આ અભય મોહિતે અને ડેનિસ ઘુઘારી કરીને છે, જે સ્થાનિક કુબેર વિસ્તારમાં જ રહે છે. તેઓને રાત્રે સર્ચ અને સર્ચ કરતા અટક કરવામાં આવેલા, ગુનો દાખલ કરવામાં આવેલો અને બનાવટી જગ્યાનું પંચનામું આરોપીને સાથે રાખીને કરવામાં આવ્યું. ત્યાં ભર માર્કેટમાં અસંખ્ય લોકો હતા, તેઓને હિંમત અને પ્રોત્સાહન આપવા માટે અમે જાહેરમાં કહેલ, ભાઈ આવા લોકોથી ડરવું નહીં, પોલીસ છે એ તમારા માટે છે અને તમારી સાથે છે. ગમે ત્યારે સો નંબર, પોલીસ સ્ટેશનનો નંબર અથવા તો મને જાણ કરી શકે છે, જેથી લોકો સુખ, શાંતિ અને નિર્ભયતાથી જીવી શકે.
સાહેબ, ટ્રીટમેન્ટની કઈ વાત છે?
ટ્રીટમેન્ટ તો કાયદાકીય ભાષામાં જોઈએ તો બીએનએસની જુદી જુદી કલમો વિરુદ્ધ જેટલા બનતા હોય એટલા અલગ અલગ એફઆઈઆર દાખલ કરવાની અમારા સીપી સાહેબની સૂચના છે, જેથી કરીને તેના વિરુદ્ધમાં પાસા અને તડીપાર જેવા સ્ટ્રીક અટકાયતી પગલાં લઈ શકાય અને વિસ્તારની બહાર છોડી શકાય.